નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. BRG ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ દ્વારા “પ્રકાશિત મન” થીમ પર વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત BRG ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ દ્વારા “પ્રકાશિત મનની થીમ પર વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયા દ્વારા આયોજિત વાર્ષિક ઉત્સવમાં શાળાના બાળકોની બૌદ્ધિક અને સર્જનાત્મક શક્તિને ઉજાગર કરવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો હતો, જેમાં આજના ડિજિટલ યુગમાં ચોપડા વાંચનના મહત્વને સમજાવવામાં આવ્યો હતો. તો આજરોજ આયોજિત વાર્ષિક ઉત્સવમાં કેજીથી ધોરણ પાંચના ગુજરાત બોર્ડ તેમજ સીબીએસઈના ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ મંચ ઉપર પોતાની પ્રતિભા દર્શાવે છે. નાના ભૂલકાઓ દ્વારા રમૂજી સંગીત ઉપર સુંદર ડાન્સ પ્રસ્તુત કરવામાં આવ્યો અને ઇતિહાસના એલેક્ઝાન્ડરના કેરેક્ટર દ્વારા નાટિકા અને ગીતોના સથવારે ગૂગલ કરતા બુક વાંચન દ્વારા માહિતગાર થવાનો સંદેશ આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં શાળાના નવયુવાન વિદ્યાર્થીઓ વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ દ્વારા પોતાની પ્રતિભાનું દર્શાવી આ વાર્ષિક ઉત્સવમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા વાઘોડિયાના મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, BRG ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તા તેમજ ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયાના ડિરેક્ટર અપેક્ષા પટેલ સાથે મોટી સંખ્યામાં અભિવાદકો ઉપસ્થિત રહ્યા હતા. BRG ગ્રુપ હંમેશા શિક્ષણની સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે કાર્યરત રહ્યું છે અને આ વાર્ષિકોત્સવની દિશામાં એક મહત્વનું સોપાન છે.
આજે ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયા, જે બીઆરજી ગ્રુપ બીઆરજી ગ્રુપની શાળા છે, અને આજે બાળકો આજે સ્કૂલમાં એન્યુઅલ કોન્સર્ટ છે, જેમાં વન ટુ ફોર્થ અને કેજીના બાળકોએ પાર્ટ લીધેલો છે. આ બાળકોએ ના ડ્રામા અને ડાન્સ થકી એ સમજાવ્યું છે કે આપણા જીવનમાં વાંચનનું કેટલું મહત્ત્વ છે, અને પોતે પણ આ સમજ્યા છે અને એ મેસેજ બી આપ્યો છે કે આજના જમાનામાં જે મોબાઈલનો જમાનો છે અને જેમાં સ્ક્રીનમાં અને ગેમમાં જ બાળકોનું ધ્યાન રહે છે અને વાંચન ધીરે ધીરે ઓછું થઈ ગયું છે, તો અમારા બાળકોએ એક મેસેજ આપ્યો છે કે વાંચનનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે અને વાંચન કરવાથી જ ઘણી બધી વસ્તુઓ એ શીખી શકશે, જે આજના એન્યુઅલ કોન્સર્ટમાં અમે બતાવ્યું છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.